દ્વતીય પાઠમતનો મહોત્સવ વિદ્યાર્થી મિત્રો દ્વિતીય પાઠ ખેલ રમતગમતનો મહોત્સવ આ પાઠનું શ્રવણ અને પઠન કરીએ વિવેકાનંદ વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતી વિવેકાનંદ વિદ્યાલયમાં રમતગમતનો મહોત્સવ ચાલે છે બાલકા પ્રસન્ના સંત બાળકો ખુશખુશાલ છે સર્વે કૌશલ્ય પ્રદર્શન કરતું ઈચ્છાતી સૌ પોતાની કુશળતાનો પ્રદર્શન કરવા ઈચ્છે છે કુત્રચિત ધાવનસ્પર્ધા ચલતી ક્યાંક દોડવાની હરીફાઈ ચાલે છે બાલકા પ્રયત્નપૂર્વક શીઘ્રતયા ધાવંતી બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે કતિપય બાલકા ઉચ્ચૈ વદંતી ધાવતો ધાવતો ત્વરિતમ ધાવતું કેટલાક બાળકો જોરથી બોલે છે દોડો દોડો જલ્દી દોડો કુત્રચિત ગોલક્ષેપક સ્પર્ધા ચલતી ક્યાંક ગોળા ફેંકની હરીફાઈ ચાલે છે ક્રમશઃ ક્રીડકઃ લોહ ક્ષિપતિ વારાફરથી ખેલાડી લોખંડનો ગોળો ફેંકે છે કુત્રચિત કબડ્ડી ચલતી ક્યાંક કબડ્ડી ચાલે છે કુત્રચિત ક્રીડક દીર્ઘલંઘન કરોતી ક્યાંક ખેલાડી લાંબી કૂદ કરે છે સમ્યક્તયા સર્વા સ્પર્ધા પૂર્ણા સારી રીતે બધી હરીફાઈઓ પૂર્ણ થાય છે સમાપન કાર્યક્રમ પ્રારંભ હોતિ સમાપ્તિના કાર્યક્રમની શરૂઆત થાય છે વિદ્યાલયાર્ય સ્વસ્થાનત ઉત્તિષતી વદતી શાળાના આચાર્ય પોતાની જગ્યાએથી ઊભા થાય છે અને બોલે છે ખેલ મહોત્સવે આગતાના પ્રતિભાગીના કૃતે અભિનંદન રમતગમતના મહોત્સવમાં આવેલા હરીફોને અભિનંદન એશ અસ્માક પ્રથમ ખેલમહોત્સવ આ આપણો પહેલો રમતગમતનો મહોત્સવ છે અસ્માક શાળાએ અસ્મિ વર્ષે નૂતનઃ છે એતસ ત્યુ પ્રયાસ ફલમ આ બધું તેમના પ્રયત્નનું ફળ છે તમપી અભિનંદનમ તેમને પણ અભિનંદન અધુના અસ્માકમ વિદ્યાલયે વ્યાયામસ્ય પ્રશિક્ષણા પ્રશિક્ષક અપી અસ્તી અત્યારે આપણી શાળામાં વ્યાયામની તાલીમ માટે તાલીમી શિક્ષક પણ છે સહપ્રશિક્ષણ દાસ્યતી તાલીમ આપશે અદ્યારભ્ય અસ્ક શાળાઓ પ્રતિવર્ષ ખેલમહોત્સવ ભવિષ્ય હવેથી આપણી શાળામાં દર વર્ષે રમતગમતનો મહોત્સવ થશે છાત્રા રાજ્યકક્ષાયા રાષ્ટ્રકક્ષાયા ચેલમહોત્સવે ભાગ્રહીષ્ય આપણા વિદ્યાર્થીઓ રાજ્યકક્ષા અને રાષ્ટ્રકક્ષાના રમતગમત મહોત્સવમાં ભાગ લેશે અસ્માક શાલાયા નામ ઉજ્જવલમ ભવિષ્ય આપણી શાળાનું નામ રોશન થશે જીવને ખેલસ્ય મહત્વમ સ્ત્રી જીવનમાં રમતગમતનું મહત્વ છે ખેલ સર્વાંગીણ વિકાસાર્થમ સહાયમ કરોતી રમત સર્વાંગી વિકાસ માટે સહાયતા કરે છે